નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી YouTube channel Ocean Coaching Classes. આજે જોવાનું છે ધોરણ આઠમાં વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર આઠ. એમાં પણ નામ શું છે ચેપ્ટરનું? બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. swadhyay આઠ પોઈન્ટ બે નો ફક્ત દાખલા નંબર ત્રણ જોવાનો છે. કયો? ત્રણ. એ કોષ્ટક વાળો દાખલો છે ને, તમને થોડોક હાર્ડ પડતો હશે પણ મસ્ત રીતે સમજાવીશ એટલે આખો દાખલો સમજાઈ જશે. બરાબર છે? ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો લાઈક નથી કર્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરવાની છે કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનો છે. આપણે એ મિત્ર મિત્રાચારીને નાતે આપણે શું કરવાનું છે, બધાને શેર કરી દેવાનો છે. બરાબર? અને અગાઉના વિડીયો નથી જોયા તો આપણે જોઈ લેવાના છે ને આપણે સારા માર્ક્સ લાવવાના છે. આપણું મેન ફોકસ હોવું જોઈએ મમ્મી પપ્પાનું નામ રોશન કરવું ને સારામાં સારા માર્ક્સ લાવવા. બરાબર છે? ચલો તો શરૂ કરીએ આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ. શું કહે છે કે ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. શું કરીને? ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. તો ઘણા વિદ્યાર્થીઓને આ કોષ્ટક જ નથી સમજાતું હોતું કે સર આમાં એકચ્યુઅલીમાં કરવાનું છે શું, અમને કઈ ખબર નથી પડતી. તો તમારે આમાં ખબર જાજી નથી પાડવાની, પણ હું કહું એટલી પાડતા જાઓ. જો ઉપર આપીની પ્રથમ એક પદી શું છે તમારી? પ્રથમ એક પદી, એટલે કે આ બાજુ બધી તમારી એક પદી છે. Two x minus five y, three x square minus four x y, seven x square y minus nine x square y square. હવે જો અહીંયા લખ્યું બીજી એક પદી, અહીંયા નીચે લખીને બીજી એક પદી છે two x minus five y, three x square minus four x y, seven x square y minus nine x square y square. હવે શું કરવાનું છે તમારે? અહીંથી એક પદી પકડી લેવાની, કોઈ પણ એક પદી. બરાબર? ધારો કે અહીંયા પહેલી ટુ એક્સ લીધી, પછી આખી લાઈનમાં ગુણાકાર કરવાનો, પણ આ ટુ એક્સ નો ગુણાકાર આ ટુ એક્સ સાથે ગુણાકાર કરીને અહીંયા લખવાનો, આ ટુ એક્સ નો ગુણાકાર માઇનસ ફાઈવ વાય સાથે કરીને અહીંયા લખવાનો. તમારે જોવાનું આ લાઈનને આમ ભેગી થઈ, જો બે જ્યાં ભેગું થતું હોય તે લખવાનું, બે જ્યાં ભેગું થતું હોય ત્યાં લખવાનું. સમજાણી વાત? આ રીતે લખવાનું છે. જેમ કે તમારા માઇનસ ફોર એક્સ વાય છે એનો ગુણાકાર થ્રી એક્સ સ્ક્વેર સાથે કરવો છે, તો એ નીચે લાઈનમાં ઉતારો, પછી ફોર એક્સ વાય જુઓ બે ક્યાં ક્રોસ થાય છે? આ ખાનાની અંદર થાય છે, તો જવાબ ક્યાં લખવાનો? આ ખાનાની અંદર. આ રીતે ખાના વાઇઝ જવાબ લખવાનો છે. બરાબર? જેમ કે હજી એકાદ ઉદાહરણ જોજો, તમારા થ્રી એક્સ સ્ક્વેર છે એનો ગુણાકાર કરવો છે માઇનસ ફાઈવ વાય સાથે, તો બેને લંબાવો. ચાલો, તો કયા ખાનામાં બંને ક્રોસ થયા? આ ખાનામાં થયા, તો જવાબ લખવાનો છે આ ખાનાની અંદર. ઓકે, ચાલો દરેકે દરેકના જવાબ લખવાના છે આપણે. તો હું ફરીથી આપણે આ રિમૂવ કરી દઉં છું બધુંને, જોઈએ આપણે એ કમ્પ્લીટ. બરાબર? અહીંયા તમને ઉદાહરણ પણ આપ્યું છે. જો એક તો તમને અહીંયા શું કર્યું છે, ઉદાહરણ આપી દીધું. ચાલો ટુ એક્સ નો ગુણાકાર ટુ એક્સ સાથે કરો તો ફોર એક્સ સ્ક્વેર. હવે આ ટુ એક્સ નો ગુણાકાર માઇનસ ફાઈવ વાય સાથે કરો તો માઇનસ પાંચ ગુણ્યા બે. શું કરવાનું છે તમારે જોજો, ટુ એક્સ ગુણ્યા માઇનસ પાંચ વાય આ તો ગુણાકાર આવડે ને તમને, માઇનસ પાંચ ગુણ્યા બે એટલે માઇનસ દસ અને એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય. સમજાય વાત? આ જ રીતે બધા ગુણાકાર કરવાના છે એટલે સિમ્પલી કરવાના. ચાલો, ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુ થઈ જશે અહીંયા છ. એક્સ સ્ક્વેર અને એક્સ, એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ એટલે કેટલા થાય? એક્સ ક્યુબ, એક્સ ની ત્રણ ઘાત. ચલો આગળ આવી જજો ફરી પાછા. એ છે અહીંયા છે આપણી પાસે ટુ એક્સ અને ટુ એક્સ નો ગુણાકાર માઇનસ ફોર એક્સ વાય સાથે, તો બે ગુણ્યા માઇનસ ચાર એટલે માઇનસ આઠ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર અને વાય આપણા as it is. Okay, two x અને સેવન એક્સ સ્ક્વેર વાય એટલે બે ગુણ્યા સાત એટલે ચૌદ, એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સ ક્યુબ વાય. ઓકે, દરેક બાબતો સમજતા જજો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનથી જોજો. ચલો જોઈએ છેલ્લામાં, તો ટુ એક્સ ગુણ્યા minus nine x square y square કેટલો આવશે? Minus eighteen x cube y square. સમજાય વાત? અહીંયા એક એક્સ છે, અહીંયા બે છે એટલે એક્સ ની ત્રણ ઘાત, વાય સ્ક્વેર બેઠા, બે ગુણ્યા માઇનસ નવ એટલે માઇનસ અઢાર. જોઈએ ચાલો નેક્સ્ટ લાઈન ની અંદર. નેક્સ્ટ લાઈનમાં શું છે? માઇનસ ફાઈવ વાય એનો ગુણાકાર ટુ એક્સ સાથે, એટલે શું મળશે તમને? માઇનસ ટેન એક્સ વાય. શું મળશે? બે ગુણ્યા માઇનસ પાંચ એટલે માઇનસ દસ અને એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય. નેક્સ્ટ આવજો માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. તો માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ વાય, જોજો એ આ રીતનું છે, માઇનસ પાંચ વાય ગુણ્યા માઇનસ પાંચ વાય, માઇનસ માઇનસ પ્લસ, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર. તો જવાબ શું આવશે તમારે અહીંયા? પચીસ વાય સ્ક્વેર. ઓકે, આગળ જોઈએ આપણે માઇનસ પાંચ વાય નો ગુણાકાર માઇનસ ફોર એક્સ વાય સાથે, માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ફોર એટલે વીસ, વાય ગુણ્યા એક્સ વાય એટલે x y square. Okay, next જો માઇનસ પાંચ ગુણ્યા સાત એટલે માઇનસ પાંત્રીસ, અહીંયા વાય છે, અહીંયા એક્સ સ્ક્વેર વાય છે, તો અહીંયા શું થશે? X square y square. આગળ લખીએ આપણે માઇનસ પાંચ ગુણ્યા માઇનસ નવ એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે પિસ્તાલીસ એક્સ સ્ક્વેર વાય ક્યુબ. જોજો વાય ગુણ્યા વાય સ્ક્વેર એટલે વાય ક્યુબ. સમજાણું? નેક્સ્ટ ત્યારબાદ આવી જાઓ થ્રી એક્સ સ્ક્વેર ની અંદર, તો થ્રી એક્સ સ્ક્વેર માં શું થશે? ચાલો તો થ્રી એક્સ સ્ક્વેર ગુણ્યા ટુ એક્સ એટલે શું આવશે અહીંયા? ત્રણ ગુણ્યા છ એટલે સિક્સ એક્સ ક્યુબ. આગળ આવી જાઓ ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ વાય, તો માઇનસ પાંચ ગુણ્યા ત્રણ એટલે કેટલા આવશે? માઇનસ પંદર અને એક્સ સ્ક્વેર ગુણ્યા વાય એટલે એક્સ સ્ક્વેર વાય.
ઓકે, ચાલો હવે તમને આમાં લોજિક મારતા આવડી ગયું. પચાસ ટકા વસ્તુ સેમ આવવા માંડી. જો અહીંયા માઇનસ ટેન એક્સ હોય તો અહીંયા minus ten x, six x cube તો અહીંયા સિક્સ એક્સ ક્યુબ, એ માઇનસ ફિફ્ટીન એક્સ સ્ક્વેર હોય તો અહીંયા માઇનસ ફિફ્ટીન એક્સ સ્ક્વેર હોય, તો અહીંયા પણ કંઈક અલગ અલગ જોજો, આમ સેમ ટુ સેમ આવતું જશે. વચ્ચેની એક લાઈન અલગ આવશે, બાકી આમને સામને જોજો સરખા આવશે. એક સુધી આપણે ગણીએ એટલે ખબર પડી જશે, બરાબર? ચાલો તો માઇનસ ફિફ્ટીન એક્સ સ્ક્વેર હોય, ત્રણ ગુણ્યા ત્રણ એટલે nine x square x square એટલે એક્સ ની ચાર ઘાત, ત્રણ ચોક બાર એટલે માઇનસ બાર, અહીંયા એક્સ સ્ક્વેર છે અહીંયા એક્સ છે એટલે એક્સ ક્યુબ વાય. આગળ જોઈએ ત્રણ x square seven x square y, તો ત્રણ સત્તા એકવીસ એક્સ ની ચાર ઘાત ગુણ્યા વાય. આગળ જોઈએ ત્રણ ગુણ્યા માઇનસ નવ એટલે માઇનસ સત્યાવીસ એક્સ ની ચાર ઘાત વાય સ્ક્વેર, એક્સ ની ચાર ઘાત વાય સ્ક્વેર. ઓકે, ચાલો નેક્સ્ટ ત્રીજી લાઈન આપણે જોઈએ તો ત્રીજી લાઈન શું આપશે? માઇનસ ચાર એક્સ વાય ટુ એક્સ એટલે minus eight x square y. દેખાણું આમાં જેવું સેમ. નેક્સ્ટ માઇનસ પાંચ વાય માઇનસ ચાર એક્સ વાય તો વીસ x y square. Okay, x y square. આગળ જોઈએ માઇનસ ચાર એક્સ વાય ત્રણ એક્સ સ્ક્વેર વાય એટલે કેટલા આવશે અહીંયા? માઇનસ બાર એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ એટલે એક્સ ક્યુબ વાય. ક્લિયર? ચલો આગળ જોઈએ માઇનસ ચાર એક્સ વાય માઇનસ ચાર એક્સ એટલે માઇનસ માઇનસ પ્લસ સોળ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. આગળ જોઈએ માઇનસ સાત ગુણ સાત ગુણ્યા sorry seven x square y minus four x square y તો માઇનસ સાત ચોક અઠ્યાવીસ એક્સ એક્સ સ્ક્વેર એટલે અહીંયા થઈ જાય એક્સ ક્યુબ વાય વાય એટલે થઈ જાય વાય સ્ક્વેર. સમજાય છે ને વાત? અહીંયા છે એક્સ સ્ક્વેર, અહીંયા છે એક્સ, એક્સ ક્યુબ વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર. આગળ જોઈએ માઇનસ નવ માઇનસ ચાર એટલે થઈ જાય છત્રીસ x square x x cube y square y y cube. Okay, ચલો જોઈએ છેલ્લી બે જ લાઈન બાકી છે એટલે બરાબર ફટાફટ લખવાનું છે ને આપણે. નહીં નહીં નહીં, નિરાતે લખજો, ખાસ ધ્યાન રાખીને, ઉતાવળ ન કરતા, ભૂલ પડવાની સંભાવના છે હો, ખાસ ધ્યાન રાખવાનું. ચાલો અમે તમને કીધું તેમ તમે હે ને એક પકડી લો લાઈન. જો અહીંયા બધું સેમ ટુ સેમ તમને દેખાતું જશે, બરાબર હમણાં? ચલો seven x square y two x y સાત દુ ચૌદ એક્સ ક્યુબ વાય માઇનસ પાંચ વાય સેવન એટલે minus thirty five x square y square. Okay, ચલો આગળ જોઈએ seven x square y three x square સાત તેરી કેટલા થઈ જશે?
એકવીસ એક્સ ની કેટલી ઘાત? ચાર ઘાત વાય. ઓકે, ચાલો seven x square y minus four x y, તો minus twenty eight x cube y square થાય ને? એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ એટલે એક્સ ક્યુબ, વાય ગુણ્યા વાય એટલે y square. Seven x square y seven x square y એટલે ઓગણપચાસ એક્સ ની ચાર ઘાત વાય સ્ક્વેર. ઓકે, આગળ જોઈએ નવ સત્તા ત્રેસઠ એટલે માઇનસ ત્રેસઠ એક્સ ની ચાર ઘાત વાય ની ચાર ઘાત. ઓકે, કેમ કે સોરી એ વાય ની ત્રણ ઘાત આવશે. કીધું ને મેં તમને ભૂલ થવાની સંભાવના છે, ઉતાવળ કરશો તો નજર હટી દુર્ઘટના ઘટી. કેમ કે x square x square x ની ચાર ઘાત વાય વાય સ્ક્વેર એટલે વાય ની ત્રણ ઘાત. ક્લિયર? ચલો જોઈએ આગળ. ચલો છેલ્લી લાઈન છે માઇનસ નવ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર એટલે એને ગુણ્યા ટુ કરશો એટલે minus eighteen x cube y square. Okay, ચલો માઇનસ પાંચ વાય માઇનસ નવ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ નવ પંચા પિસ્તાલીસ એક્સ સ્ક્વેર છે તો x square as it is, અહીંયા વાય સ્ક્વેર છે ને ત્યાં વાય છે એટલે વાય ક્યુબ. ઓકે, ચલો આગળ જોઈએ આપણે થ્રી એક્સ સ્ક્વેર ગુણ્યા minus nine x square y square, તો ત્રણ ગુણ્યા માઇનસ નવ એટલે માઇનસ સત્યાવીસ એક્સ સ્ક્વેર ને અહીંયા એક્સ ની એક્સ સ્ક્વેર, તો એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર કેટલા થઈ જાય? એક્સ ની ચાર ઘાત અને વાય સ્ક્વેર બેઠે બેઠો. ચલો આગળ લખીશું આપણે માઇનસ ચાર એક્સ વાય માઇનસ નવ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, તો અહીંયા શું થઈ જશે? નવ ચોક છત્રીસ અને એક્સ ક્યુબ વાય ક્યુબ. ચલો આગળ જોઈએ આપણે seven x square y minus nine x square y square, બરાબર છે? તો કેટલા આવશે? Minus sixty three x raise to four y cube. જોજો અહીંયા એક્સ સ્ક્વેર અહીંયા એક્સ સ્ક્વેર એટલે એક્સ ની ચાર ઘાત, અહીંયા વાય સ્ક્વેર અહીંયા ફક્ત વાય એટલે વાય ક્યુબ, અહીંયા minus nine x square y square છે બંને જગ્યાએ, તો માઇનસ નવ માઇનસ નવ શું થઈ જાય? પ્લસ એક્યાસી એક્સ ની ચાર ઘાત વાય ની ચાર ઘાત. ખાસ ધ્યાનથી જોજો. અને આમાં હવે તમે જોવો તમને કંઈક દેખાતું હશે, આ હું રાઉન્ડ કરું છું ને એને તમે વચ્ચેની ત્રાસી લાઈન માનો, ખાલી તમારો ડાયાગોનલ રાઉન્ડ કર્યો ને એની સિવાય તમે જુઓ આમને સામને અહીંયા minus ten x હોય minus ten x હોય, six x cube six x cube, minus fifteen x square y minus eight x square y square minus eight x square y square. જોતા જાઓ આડી લાઈન આમને સામને આખું એકબીજા ઉપર બેસી ગયું છે, બરાબર? આમ ત્રિકોણ વાળી દો ત્રાસો તો દેખાય કે નહીં? તો જ્યારે આવું હોય ને ત્યારે ચેક કરી લેવાનું કે આ સાઈડ જેટલા મારે જવાબ આવ્યા છે અને આ સાઈડ આવ્યા બધા સરખા છે, તો તમારા જવાબ બધા સાચા. જોઈ લો, માઇનસ ની નિશાની માઇનસ હોય, પ્લસ હોય ત્યાં પ્લસ હોય, ઘાત પણ ચેક કરી લો, બધા એમ સરખી હશે.
કારણ કે અહીંયા એક પદી અને પ્રથમ એક પદી અને બીજી એક પદી સમાન છે એટલા માટે આવું થાય, બરાબર છે? એટલે આ રીતનું તમારો જવાબ બનશે. ક્લિયર? આવડવું જોઈએ આ કોષ્ટકમાં કઈ રીતે ગુણાકાર કર્યા છે તે, કે કોની સાથે કોનો ગુણાકાર ને કઈ રીતે જવાબ લખવાનો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ કરવા માટેની લિંક આપને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને હા વિદ્યાર્થી મિત્રો, આ ડાઉનલોડ કર્યા બાદ તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. આવા સરસ મજાના લાભ મળે છે, તો તમારે આ લાભ ચૂકવાના નથી, તમારે તો લેવાના છે, તમારા દોસ્તો મિત્રો બધાને પણ લેવડાવવાના છે, ભૂલી ન જતા હો. ખાસ ડાઉનલોડ કરજો અને પીડીએફ પણનો લાભ લેજો. તો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ સંપૂર્ણ પૂર્ણ થાય છે. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ના દાખલા નંબર ચાર અને પાંચ સાથે. ત્યાં સુધી મળી, ત્યાં સુધી આપણે વિદાય લઉં છું અહીંયા તમારા વચ્ચેથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.